આજે આપણે કોબીમાંથી ખૂબ સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરીશું. તો જનરલી કેવું થાય છે કે ઘરમાં બધા કોબી ખાવા માટે રાજી નથી હોતા અને રોજ રોજ આપણે કોબીમાંથી એને શું બનાવીને ખવડાવવું? તો આજે આપણે કોબીમાંથી ખૂબ સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર. તો જનરલી આપણે કોબીમાંથી શાક બનાવતા હોઈએ છીએ, કોબી કોફતા બનાવતા હોઈએ છીએ અથવા તો કોબીના પરાઠા બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે જે રેસિપી બનાવવાની છે ને મિત્રો, એ એકદમ યુનિક છે, એકદમ હટકે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, કોબીની એકદમ નવી રેસિપી બનાવવા માટે અત્યારે અહીંયા મેં એક કોબીનો દડો લીધેલો છે અને અત્યારે શિયાળાની સિઝન છે એટલે માર્કેટમાં કોબી ભરપૂર પ્રમાણમાં આવી રહી છે અને આ સિઝન એવી છે કે અત્યારે કોબી આપણને ખૂબ સરસ મજાની મળતી હોય છે. તો એક કોબીનો અત્યારે દડો મેં લીધેલો છે. આપણે કોબીના દડાને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી દેવાનો છે. તો તમારે અત્યારે જે પ્રમાણે કોબીની જરૂર પડે એ પ્રમાણે તમારે કોબીનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે એક દડો છે એમાંથી હું અત્યારે અડધી કોબીનું ફાડું આ રીતે કટ કરું છું, બે ભાગમાં ડિવાઈડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, માર્કેટમાં બે પ્રકારની કોબી મળે છે, એક તો આપણે લાલ કલરની અને બીજી આ રીતે એક લીલા કલરની. અને જે લાલ કલરની કોબી છે એની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ હોય છે. તો આ જે કોબી છે એને મેં આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લીધી છે અને ત્યાર પછી આ રીતે આપણે ચાકુની મદદથી કોબીને આ રીતે રફલી ચોપ કરી લેવાની છે. તો મિત્રો, માર્કેટમાં બે પ્રકારની કોબી મળે છે, એક તો આપણે પર્પલ કલરની કોબી છે અને બીજી આ લીલા કલરની, અને ત્રીજા પ્રકારની મળતી હોય તો એનો મને આઈડિયા નથી. જો તમને ખબર હોય તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ જે કાચી કોબી છે એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. વજન ઘટાડે છે, આંખો સારી રાખે છે, હાડકાં મજબૂત બનાવે છે અને વળી મિનરલ્સ અને વિટામિન્સ તો એની અંદર ભરપૂર પ્રમાણમાં હોય છે. એટલે આપણે કોબી આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવી જોઈએ મિત્રો. તો માર્કેટમાં જે પર્પલ કલરની કોબી મળે છે એની અંદર તો ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે. કહેવાય છે ને કે એની અંદર તો સંતરા કરતાં પણ વધારે પ્રમાણમાં વિટામિન સી હોય છે. એક પાકેલી કોબીની અંદર તેત્રીસ ટકા જેટલી કેલેરી હોય છે. તો કોબી આપણે જેમ બને એમ આપણા રોજિંદા જીવનમાં વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવી જોઈએ. અને આ સિઝન એવી છે કે કોબી આપણને અત્યારે ફ્રેશ મળતી હોય છે, તો બાકીની બધી સિઝનમાં આપણે કોબીનું સેવન ઓછા પ્રમાણમાં કરવું જોઈએ, જેમ બને એમ આપણે શિયાળામાં વધારે કરવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે કોબીને મેં આ રીતે રફલી ચોપ કરી લીધેલી છે, જોશો તમે. તો આ રફલી ચોપ કરેલી કોબીને આ રીતે આપણે એક ચોપર લઈ લેશું અને એની અંદર આપણે નાખી દેવાની છે અને આપણે સરસ રીતે એનું છીણ કરી લેવાનું છે. જો તમારે ઘરમાં ચોપર ન હોય તો તમે મિક્સરની અંદર નાખી અને પલ્સ મોડ ઉપર ફેરવી દેશો ને તો પણ એકદમ સરસ એવી ઝીણી થઈ જશે. તો મારી પાસે અત્યારે અવેલેબલ આ રીતનું એક ચોપર છે, તો હું એની અંદર નાખી અને કોબીને ઝીણી ચોપ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્યાર પછી મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધેલું છે અને એની અંદર આપણે આ ચોપ કરેલી કોબી છે એને આપણે નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી કોબી ઝીણી થઈ ગઈ છે. તો તમે આ રીતે મિક્સરમાં પણ પલ્સ મોડ ઉપર ફેરવી અને ઝીણી કરી શકો છો. તો આ રીતે આપણે બધી કોબી છે એને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં નાખી દઈશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા મેં કોબીને એકદમ સરસ એવી આ રીતે ઝીણી ચોપ કરી લીધેલી છે. તો હવે આપણે આ કોબીની અંદર મસાલા કરી લઈશું. અને હવે અહીંયા મેં એક નાની ડુંગળી આ રીતે કોબીની જેમ ચોપ કરી લીધી છે, તો એને પણ આપણે કોબી સાથે મિક્સ કરી દઈશું. અડધું લીલું સમારેલું મરચું લીધેલું છે, આ રીતે મેં રાઉન્ડ શેપમાં એને કટ કરી લીધેલું છે. તો આ મરચાં અત્યારે તીખા છે તો હું અત્યારે અડધું મરચું એડ કરું છું, કારણ કે આ જે નાસ્તો છે એ બાળકોને ખાવાનો હોવાથી અહીંયા હું નાસ્તો જરા પણ તીખો નથી બનાવતી. તો ત્રણેય વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં રવો લીધેલો છે, તો રવો આપણે એડ કરી દઈશું. જે પ્રમાણે આપણે રવો જરૂર પડે એ પ્રમાણે આપણે રવો એડ કરવાનો છે. બધો એકસાથે નહીં એડ કરી દઈએ, પહેલાં આપણે મિક્સ કરતા જઈશું અને પછી આપણે રવો એડ કરવાનો છે. તો મિત્રો, તમે માનશો નહીં, આ નાસ્તો એટલો બધો હેલ્ધી બને છે ને કે વાત જ ના પૂછો. આમ પણ જેને કોબી ન ભાવતી હોય ને એ પણ ઘરમાં કીલો કીલો કોબી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો એડ કરી દઈશું. આ નાસ્તાનો કલર એકદમ સરસ આવે એના માટે હાફ ટીસ્પૂન મેં હળદર પાવડર લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું. આ બધી વસ્તુને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે ઝીણી એકદમ કોબી કટ કરશો ને તો આ નાસ્તો છે એ એકદમ સરસ એવો બનશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમારે જો બાળકોને લંચ બોક્સમાં આપવો છે તો પણ તમે બનાવી શકો છો, અથવા તમને જો ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય ત્યારે પણ તમે આ ફટાફટ નાસ્તો બનાવી શકો છો. અને જે લોકો ડાયટિંગ કરે છે ને એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. અને હવે આ નાસ્તાની અંદર આપણે છાશ એડ કરી દેવાની છે. તો અત્યારે મેં છાશ લીધેલી છે, પણ અત્યારે અહીંયા ઠંડી ખૂબ જ પડે છે ને, તો તમે જોઈ શકો છો કે ફ્રીજમાં મેં ફ્રીઝરમાં પણ નથી રાખેલી, તો પણ આ છાશ છે એ એકદમ બરફ થઈ ગઈ છે. તો આપણે એ એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું ને એટલે જે આ બરફ છે એ ભાંગી જશે. આ છાશ છે અને અત્યારે મેં ખાટી છાશ લીધેલી છે, પણ થોડીવાર તમે આને મિક્સ કરશો એટલે જે આ બરફ છાશ છે એ બરફ થઈ ગઈ છે એ ઓગળી જશે. અને ત્યાર પછી અહીંયા મેં પાણી લીધું છે, તો પાણી આપણે એડ કરી દઈશું અને સરસ મજાનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અને જુઓ મિત્રો, તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે આની અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં આની અંદર લીલા મરચાં ઓલરેડી એડ કરેલા છે અને આ જે બા નાસ્તો છે એ બાળકોને ખાવાનો છે ને એટલા માટે હું લાલ મરચું પાવડર સ્કીપ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પરફેક્ટ બેટર બનાવી અને તૈયાર કરી લીધું છે. અને ત્યાર પછી આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ છ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણો જે રવો છે એ સરસ એવો ફૂલી જાય અને નાસ્તો છે એ એકદમ સરસ એવો બને.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને જે આપણો રવો છે એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને એની અંદર જે છાશનો બરફ જામી ગયો હતો એ પણ સરસ એવો ઓગળી ગયો છે. તો બસ આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આ બેટરને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ. અને ત્યાર પછી અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર નોનસ્ટિક પેન ગરમ થવા માટે રાખી દીધી છે અને આપણી પેન સરસ એવી ગરમ થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે આ રીતનો ખાડાવાળો એક ચમચો લઈ લેશું અને ચમચામાં બેટર થોડું થોડું લઈ આ રીતે આપણે સરસ મજાના પુડલા પાડી દઈશું. બહુ મોટી સાઇઝના નહીં પાડીએ, એકદમ મીડિયમ નાના નાના પાડીશું, જેથી કરીને બાળકોને ખાવામાં પણ ઇઝી પડે અને બાળકો બગાડે પણ નહીં. તો અત્યારે આપણે આ રીતે સરસ મજાના નાના નાના પુડલા પાડી લઈશું. તો તમારે આમાંથી જો ઢોકળા કરવા હોય તો તમે ઢોકળા પણ કરી શકો છો. તો અત્યારે મેં આ નોનસ્ટિક પેનની અંદર ત્રણ પુડલા પાડેલા છે અને આ રીતે આપણે થોડું ઉપરથી તેલ નાખી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે, જેથી કરીને નીચે દાજી ન જાય. અને આ રીતે નીચેની બાજુ ચડી જાય ત્યાર પછી આપણે ધીરે ધીરે એને આ રીતે ઉખાડવાનું છે અને પલટાવી લેવાનું છે. અને નીચે કાચું હોય તો આપણે પલટાવવામાં સેજ પણ ઉતાવળ નથી કરવાની મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ આપણે હળવે હાથે ધીરેથી આપણે એને પલટાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે જ્યારે આપણે આ પુડલા પાડ્યા ત્યારે આ રીતે આપણે સાઈડમાં કરેલા હતા અને અત્યારે મેં એને સેન્ટરમાં લઈ લીધેલા છે, કારણ કે તમે સાઈડમાં કરશો ને તો એને ગેસની ફ્લેમ થોડી ઓછી લાગશે ને એટલે ચડવામાં થોડો પ્રોબ્લેમ પડશે. તો આ રીતે મેં ધીરેથી એને ખેંચી અને આ રીતે સેન્ટરમાં કરી લીધેલા છે અને ત્યાર પછી આ રીતે ચડી જાય પછી આપણે આ રીતે પલટાવી લેશું. તમે જોઈ શકો છો કે આપણે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરેલો છે ને એટલે એ ફટાફટ ઉથલી પણ ગયા છે, કારણ કે આપણે આની અંદર વધારે વેજીટેબલ એડ કરેલા છે ને એટલે ઉથલવામાં થોડો પ્રોબ્લેમ પડે. પણ તમે જોઈ શકો છો કે આપણા જે પુડલા છે એ એકદમ સરસ એવા પલટાઈ ગયા છે અને નીચે જરા પણ ચોટ્યા પણ નથી. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે પરફેક્ટ ડાયટિંગ ફોલો કરતા હોય તો તમારે આની અંદર એક પણ ટીપું તેલ એડ નથી કરવાનું. તમે આને આમનામ પણ બનાવીને તૈયાર કરી શકો છો, ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો કોબીનો નવો નાસ્તો છે એ એકદમ સરસ એવો કૂક થઈ ગયો છે. તો હવે આપણે એને આ રીતે લઈ લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે શિયાળા સ્પેશિયલ કોબી રવાનો એકદમ નવો નાસ્તો. આ નાસ્તાને તમે સોસ અથવા ચટણી સાથે ખાઈ શકો છો. ઇવન તમારે જો આની સાથે સાંભાર કરવો હોય ને તો પણ તમે કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો લાગે છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, સાંજનો સમય હોય અને તમને જમવામાં કંઈ જ બનાવવાનું ન સૂચતું હોય અને શાક રોટલી બનાવવાની આળસ આવતી હોય ને ત્યારે તમે આ રીતે કોબી રવાનો આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. જરા પણ વાર નથી લાગતી, ફટાફટ બનીને અને તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે એની સોફ્ટનેસ એકદમ પોચો રૂ જેવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો, તમે જોશો.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે રવા કોબીનો નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.